તેલઘાણી કેન્દ્ર પાસે વિધર્મીને મકાન ભાડે આપવાને લઈ સ્થાનિકોનો વિરોધ, મકાન તાત્કાલિક ખાલી કરાવવામાં આવ્યું. તેલઘાણી કેન્દ્ર વિસ્તાર હનુમાન દાદાના મંદિર સામે ગોપાલભાઈ અશોકભાઈ વ્યાસના મકાનમાં ગેર હિન્દુઓ રહેવા માટે આવેલ હોવાની જાણ થતાં સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. સમાજસેવી કમલેશભાઈ ચંદાણી, એડવોકેટ રાજેશભાઈ જોશી, હિમાંશુભાઈ સહિતના આગેવાનો સ્થળે પહોંચ્યા હતા અને મકાન માલિક ગોપાલભાઈને મકાન તાત્કાલિક ખાલી કરાવવા સૂચના આપી હતી. આ મકાન સોસાયટીની પરવાનગી વિના અને અશાંત ધારા નિયમનું ઉલ્લંઘન કરીને ભાડે અપાયું હતું. મકાન માલિક ગોપાલભાઈએ મકાન માત્ર પાંચ દિવસ માટે લગ્ન પ્રસંગ માટે ભાડે આપ્યું હોવાનું જણાવી સ્થાનિકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ સ્થાનિકોએ મક્કમ વલણ અપનાવ્યું હતું. આગેવાનો દ્વારા પોલીસને સ્થળ પર બોલાવવામાં આવી અને શુક્રવારે રાત્રે આઠથી અગિયાર વાગ્યા સુધીની મથામણ બાદ મકાન તાત્કાલિક ખાલી કરાવવામાં આવ્યું. આ દરમિયાન મહિલાઓ સહિત સેંકડો સ્થાનિકો મકાનની બહાર એકઠા થયા હતા. મકાન ખાલી થયા પછી જ સ્થાનિકો અને આગેવાનો છૂટા થયા હતા.
ને આજે તેલઘાણી વિસ્તારમાં બજરંગદા હનુમાનજીની દેરીની સામે ગોપાલભાઈ વ્યાસ જેના માલિક છે એ મકાન વિધર્મીના લોકોને વગેર જાણ કરે, સોસાયટીની રજા લીધા વગર, પોલીસની રજા લીધા વગર ટેમ્પરરી ભાડે આપેલું હોય કે ભાડે આપેલું હોય એની માહિતી હજી મળી નથી, પણ એ વસ્તુની જાણ થતાં જ સમગ્ર આજુબાજુમાં રહેતા હિન્દુ ભાઈઓ ભેગા થઈને એ બાબતનો વિરોધ કરેલું. અને આજે ગોપાલભાઈ વ્યાસ છે એ વારંવાર આવી રીત કૃત કરતા હોય છે કે પોતાના નામે પ્રોપર્ટી લઈને અને એ પ્રોપર્ટીનો સારો ભાવ મળે પૈસાની લાલચમાં આવીને એ વિધર્મીઓ સાથે સાંઠગાંઠ કરીને અશાંતધારા જેવા કાયદાને જેને ખૂબ ગંભીરતાથી પાલન કરવાનું હોય તેનું પણ ભંગ કરે છે. આજે આ વસ્તુની જાણ થતાં સમગ્ર વિસ્તારના લોકો, સ્થાનિકો ભેગા થયા, સાથે પીસીઆર પોલીસને પોલીસ કંટ્રોલમાં કોલ કરી પીસીઆરને બોલાવવામાં આવી. ત્યારે ખ્યાલ આવ્યો કે અંદર જે લોકોને રહેવા માટે આ જગ્યા આપી છે એ વિધર્મી છે, તો સ્થાનિક લોકોએ વિરોધ કર્યો છે અને જે તે માણસે આ વસ્તુ ભાડે લીધી હતી એ માણસે બાંયધરી આપી છે કે હું હમણાં આજે રાત્રે આ વસ્તુ ખાલી કરી દઈશ. પોલીસની સાક્ષીમાં એ બાંયધરી આપી છે. પોલીસનું અને એ ભાઈની વાતનું માન રાખીને અત્યારે અમે એમને મકાન ખાલી કરવા માટેનો સમય આપેલો છે. આ એક ખૂબ દુઃખદ ઘટના છે અને આ જે કાયદો છે એનું ખૂબ કડક રીતે અમલીકરણ થવું જોઈએ, કેમ કે આજુબાજુમાં આ એક સ્ટાર્ટિંગ છે કે દસ દિવસ માટે, પંદર દિવસ માટે, મહિના માટે, જે ધીમે ધીમે તો પછી કાયદાનું મિનિંગ શું રહ્યું?